નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 17/01/2024, વાર બુધવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીની, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી ઊંચો ભાવ 1376 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1375 રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1054થી 1386 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 845થી 1026 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1387 રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 901થી 1341 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1216થી 1304 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1411 રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 935થી 1400 રૂપિયા પૂરા. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 970થી 1370 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1375 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1408 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1151થી 1401 રૂપિયો. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 995થી 1405 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1401 રૂપિયો. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જાડી મગફળીની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર નીચો ભાવ 801થી ઊંચો ભાવ 1411 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1270થી 1388 રૂપિયા. બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1195 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1350 રૂપિયા. ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1280થી 1392 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1260 રૂપિયા. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1300 રૂપિયા પૂરા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 821થી 1301 રૂપિયો. મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1325 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1110થી 1301 રૂપિયો.
સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1151થી 1301 રૂપિયો. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 905થી 1297 રૂપિયા. મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1435 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1411 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 871થી 1456 રૂપિયા. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1278 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1250થી 1327 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.